દ્રશ્યમાં તમે જે ડોલ જોઈ રહ્યા છો તે ડોલ છે કચરાની. જી હા, ઠક્કરનગર વિસ્તારની અંદર આવેલા કોર્પોરેટરની મોટી બેદરકારી સામે આવી છે, જેમાં કચરાની ડોલો માટે ગ્રાન્ટ પાસ કરીને ડોલો તો લઈ લીધી, પરંતુ નાગરિકોમાં વિતરણ કરવાનો અભાવ રહી ગયો.
Ahmedabadના ઠક્કરનગર વિસ્તારના છે કે જ્યાં ભાજપના કોર્પોરેટર દીક્ષિત પટેલની ઘોર બેદરકારી સામે આવી. લાખો રૂપિયાનો ખર્ચ કરી આ ડસ્ટબિન ખરીદાયા, પણ તેનો ઉપયોગ કચરો એકત્ર કરવાને બદલે ખુદ કચરા જેવા ડસ્ટબિન આ બની ગયા છે. મનપાના ખુલ્લા પ્લોટમાં ડસ્ટબિન નકામા પડી રહેલા જોવા મળી રહ્યા છે. એક તરફ દેશમાં સ્વચ્છતા અભિયાનની વાતો થાય છે, ત્યારે સ્વચ્છતા અભિયાન માટે ખૂબ જ જરૂરી આ ડસ્ટબિનની આ હાલત છે, ત્યારે વિચારી લેવા જેવી વાત છે કે આ શું થઈ રહ્યું છે. આને કહેવાય ઘોર બેદરકારી. વાત છે Ahmedabadની, જ્યાં ભાજપ કોર્પોરેટરની બેદરકારી સામે આવી. જે ગ્રાન્ટનો ઉપયોગ લોક ઉપયોગી થવો જોઈએ તે ગ્રાન્ટમાંથી લાખો રૂપિયાના ડસ્ટબિન તો લેવામાં આવ્યા, પણ તે ડસ્ટબિન લોકો સુધી ના પહોંચ્યા અને આવી રીતે ખુલ્લા પ્લોટમાં પડી રહ્યા છે, એમ કહીએ કે સડી રહ્યા છે. દ્રશ્યો Ahmedabadના ઠક્કરનગર વિસ્તારના છે કે જ્યાં ભાજપના કોર્પોરેટર દીક્ષિત પટેલની ઘોર બેદરકારી સામે આવી. લાખો રૂપિયાનો ખર્ચ કરી આ ડસ્ટબિન ખરીદાયા, પણ તેનો ઉપયોગ કચરો એકત્ર કરવાને બદલે ખુદ કચરા જેવા ડસ્ટબિન આ બની ગયા છે. મનપાના ખુલ્લા પ્લોટમાં ડસ્ટબિન નકામા પડી રહેલા જોવા મળી રહ્યા છે. એક તરફ દેશમાં સ્વચ્છતા અભિયાનની વાતો થાય છે, ત્યારે સ્વચ્છતા અભિયાન માટે ખૂબ જ જરૂરી આ ડસ્ટબિનની આ હાલત છે, ત્યારે વિચારી લેવા જેવી વાત છે કે આ શું થઈ રહ્યું છે.